અમારા જે બુક વાંચું છું અત્યારે જૈન સંસ્કાર શક્તિ, તો એની અંદર પંચપરમેષ્ઠી મુદ્રાને વધારે ભાર આપ્યો છે કે સગર્ભા બહેનોએ પ્રેગ્નન્સી દરમિયાન અને નોર્મલ પણ આ પંચપરમેષ્ઠી મુદ્રા કરવી જોઈએ, જે અમારા નવકાર મંત્ર ઉપર આધારિત છે. તો આપણે એની જગ્યાએ આપણે ગાયત્રી મંત્રનો આપણે જાપ કરી શકીએ. તો પાંચેય મુદ્રાના જે સ્ટેપ છે, કુલ છ મુદ્રા થશે. તો પાંચ મુદ્રા ના સ્ટેપ તમને બતાવીશ અને મારી સાથે તમે જોતા રહેજો અને સાથે કરી શકો છો. ખુરશી પર બેસીને પણ આ મુદ્રા થઈ શકે છે. પછી દરેક મુદ્રાના ફાયદા આપણે એના જાણી લઈશું. તો પંચપરમેષ્ઠી મુદ્રાની શરૂઆત નમસ્કાર મુદ્રાથી થાય છે. એટલે જો ફાવે તો નીચે પલોઠી વાળીને બેસી શકાય, નીચે કંઈ પાથરેલું હોવું જોઈએ. તો સવારે તો સાંજે આ રીતે નમસ્કાર મુદ્રાથી શરૂઆત કરવાની, બંને કોણી ભેરી. ત્યાર પછી ધીરે ધીરે શ્વાસ ભરતો જવાનો અને હાથ ઉપર લેતા જવાના અને હાથ ઉપર ખીચવાના, કાન પાસે જેટલા ખેંચાય એટલા. સાથે ગાયત્રી મંત્રનો જાપ કરવાનો. શ્વાસ છોડતા છોડતા નીચે લઈ આવવાનું. આ પહેલી મુદ્રા થઈ. બીજી મુદ્રાની અંદર આ જ રીતે આપણે ઉપર જશું અને હાથ આ રીતે ખોલશું. સિદ્ધ મુદ્રા છે. પેલી અરહમ મુદ્રા હતી, બીજી શુદ્ધ મુદ્રા છે. તો આ રીતે હાથ રાખશું, નમસ્કાર મુદ્રા કોણી સાથે. શ્વાસ ભરતા ભરતા ઉપર જઈ અને હાથ આપણે આ રીતે ખોલશું. શ્વાસ ભરીએ, ઉપર લઈ જઈએ ધીરે ધીરે, હથેળી ખોલી નાખીએ. શ્વાસ રોકાય એટલી વાર રહીએ. પછી શ્વાસ છોડતા છોડતા સ્લો મોશનમાં ધીરે ધીરે નીચે લઈ આવવાના, સાવ ધીરે ધીરે. જેટલી ધીરે આ મુદ્રા થશે એટલો વધારે ફાયદો થશે. ત્રીજી મુદ્રા છે આચાર્ય મુદ્રા. આ રીતે શ્વાસ ભરતા ભરતા અહીંયા સુધી હાથ લઈ આવવાના, પછી હાથ ખોલી નાખવાના. આ છે આચાર્ય મુદ્રા. શ્વાસ રોકાય એટલી વાર રોકવાનો, સાથે ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય અથવા મોબાઈલની અંદર ગાયત્રી મંત્ર પ્લે કરી દો અને એની સાથે આ કરી શકાય, અથવા તો તમારા ગમતા મંત્રને પણ પ્લે કરી શકો છો, એની સાથે આ કરી શકાય. આચાર્ય મુદ્રા પછી કોણી સાથે ભેરી કરવાની, હથેળી ભેરી, પછી ધીરે ધીરે નીચે લઈ આવવાની. ત્યારબાદ ચોથી મુદ્રા ઉપાધ્યાય મુદ્રા. તો એના માટે હાથને આપણે ઉપર લઈ જઈશું અને પછી આ રીતે આમ રાખીને આ રીતે રાખશું કે જેમાંથી આપણે આપણે આકાશમાં જોવાનું છે. તો આ રીતે હાથ લઈ અને ધીરે ધીરે શ્વાસ ભરતા ભરતા ઉપર જઈએ, હથેળી ખોલી નાખીએ, આંગળા અંગૂઠોને પેલી આંગળી જોડેલા હશે એમાંથી ઉપર તરફ જોવાનું છે, આકાશ તરફ. શ્વાસ રોકાય ત્યાં સુધી રોકવાનો છે અને શ્વાસ છોડતા છોડતા આ રીતે જોઈ અને શ્વાસ છોડતા છોડતા નીચે લઈ આવવાનું છે.
ઉપાધ્યાય મુદ્રા ચોથી મુદ્રા પૂરી થઈ. ત્યાર પછી સમર્પણ મુદ્રા. કોની સાથે શ્વાસ ભરતા ભરતા ઉપર લઈ જવાના, ખોબો બનાવવાનો, આ રીતે ખોબો બનાવવાનો અને શ્વાસ છોડતા છોડતા નીચે નમવાનો. પ્રેગ્નન્સી દરમિયાન જેટલું નમાય એટલું, બહુ ન નમાય તો ચાલશે, જેટલું નમાય એટલું નમવાનું. અને જમીન ઉપર એ હાથ અડે તો ભલે, એ ત્યારે ભાવ કરવાનો કે બધું સમર્પિત કરીએ છીએ. પછી ખોબો ભેરો કરી અને ઉપર લઈ જવાનો અને નીચે હાથ લઈ આવવાના. અને છેલ્લી મુદ્રા, એમાં આ રીતે આપણે હાથ રાખશું, શ્વાસ ભરતા ભરતા અભય જ્ઞાન મુદ્રા, અભય જ્ઞાન મુદ્રા. આ રીતે એક કે બે મિનિટ રહી શકાય. એનાથી બધા જ પ્રકારના ડર દૂર થાય છે. આ છ મુદ્રાનો સમૂહ જે છે એને આપણે પંચ પરમેષ્ઠી મુદ્રા કહી શકીએ. ફરીથી રિપીટ કરી જાઓ. પહેલી મુદ્રા અરહમ મુદ્રા, એમાં હાથ આ રીતે સીધે સીધા ઉપર, શ્વાસ છોડતા છોડતા નીચે. ત્યાર પછી બીજી મુદ્રામાં સિદ્ધ મુદ્રા, સિદ્ધાસન, હથેળી ખુલ્લી, આંગળા ખુલ્લા, આ બીજી મુદ્રા. ત્યાર પછી ત્રીજી મુદ્રા આચાર્ય મુદ્રા, ચોથી મુદ્રા ઉપાધ્યાય મુદ્રા, જેમાં આમ આમ કરીને ઉપર જોવાનું છે. ત્યાર પછી સમર્પણ મુદ્રા, ઉપર જઈ ખોબો બનાવીને નીચે તરફ નમવાનું, સમર્પિત ભાવ રાખવાનો, બધું જ સમર્પિત કરી દેવાનું. ખોબો પાછો ભેરો કરી ઉપર તરફ હાથ લઈ અને ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા નીચે લેવાનો. આ બધું સ્લો મોશનમાં કરો તો વધારે ફાયદો થાય. અને છેલ્લી મુદ્રા અભય જ્ઞાન મુદ્રા, સ્લો મોશનમાં ધીરે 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 નીચે લઈ આવો, નજીક લઈ આવો, પછી આ રીતે. કુલ આ છ મુદ્રાઓનો સમૂહ જેને આપણે પંચપરમેષ્ઠી મુદ્રા કહીએ. ખાસ તો શરીરને ધ્યાનમાં રાખીને ખેંચાય નહીં એ રીતે આપણે કરવાનું છે. તો સૌથી પહેલી મુદ્રા છે જે આપણે ઉપર હાથ લઈ જઈએ છીએ અરહમ મુદ્રા. એના આધ્યાત્મિક ફાયદા એ છે કે એનાથી વિતરાગ ભાવનું નિર્માણ થાય છે. પ્રિય અપ્રિય, રાગ દ્વેષના ભાવથી દૂર થઈએ છીએ, આપણામાં તટસ્થપણું આવે છે. અરહમ એટલે કે અનંત શક્તિ એનાથી વધે છે. આ થયા આધ્યાત્મિક લાભ. પહેલી મુદ્રા અરહમ મુદ્રાના શારીરિક લાભ: પેટ, છાતી, ફેફસા, પાંસળી મજબૂત બને છે. એડ્રિનલ અને થાઇમસ ગ્લેન્ડમાંથી સરસ રીતે સ્ત્રાવ સમતુલિત થાય છે. આંગળીઓ, હથેળી, કાંડા, ખભા સશક્ત બને છે. શરીરમાંથી વિજાતીય દ્રવ્યો, નેગેટિવ દ્રવ્યો દૂર થાય છે. જડતા અને આળસ દૂર થઈ અને સ્ફૂર્તિનો અનુભવ થાય છે. એની સાથે પેચુટી બેલેન્સ થાય છે. જે લોકોની પેચુટી ખસી જતી હોય આ મુદ્રા કરવાથી પેચુટી બેલેન્સ થાય છે. ત્યાર પછી બીજી મુદ્રા સિદ્ધ મુદ્રા, જેમાં આ રીતે આપણે ઉપર તરફ કરીએ છીએ. તો આ સિદ્ધ મુદ્રાના ફાયદા એ છે, આધ્યાત્મિક ફાયદા, સિદ્ધ મુદ્રાથી સ્વતંત્રતાનું એક પ્રતીક છે. આ મુદ્રા કરવાથી સ્વતંત્ર વ્યક્તિત્વનું નિર્માણ થાય છે, સિદ્ધિના દ્વાર ખુલે છે. કાન ઉપર વિશેષ પ્રભાવ પડે છે, જેને કાનની તકલીફ હોય એમાં વધારે ફાયદો થાય છે. આળસ દૂર થાય છે અને જાગૃતિ આવે છે. શારીરિક લાભની અંદર અરહમ મુદ્રા એટલે કે પેલી મુદ્રાના બધા જ લાભ મળે છે. હથેળી, હાથ, કાંડા મજબૂત થાય છે, લચીલાપણું આવે છે. ત્યાર પછી આચાર્ય મુદ્રા. આચાર્ય મુદ્રા એટલે આ રીતે જે કરીએ છીએ એ આચાર્ય મુદ્રા. તો આચાર્ય મુદ્રાના લાભ, આધ્યાત્મિક લાભ, આચાર્ય મુદ્રાથી શ્રદ્ધા, સમર્પણના ભાવ પ્રગટ થાય છે. હાથ જોડતા વિનય અને શ્રદ્ધાના ભાવ અને હાથ ખોલતા સમર્પણના ભાવ પ્રગટ થાય છે. આ મુદ્રાના શુદ્ધ આચરણથી જાગૃત બનાય છે, આત્મવિશ્વાસ વધે અને નિર્ભયતાનો ભાવ નિર્માણ થાય છે. આ મુદ્રાના ફાયદા, શારીરિક ફાયદા: ખભા, છાતી, વાસો, પીઠ, ફેફસા મજબૂત બને છે, ધબકારા નિયમિત થાય છે, હથેળી, આંગળી અને હાથના બધા જ માંસપેશીઓ સક્રિય બને છે. ત્યાર પછી ઉપાધ્યાય મુદ્રા, જેમાં આપણે આ રીતે આમ રાખીને ઉપર તરફ જોવાનું છે, એ ઉપાધ્યાય મુદ્રા. તો ઉપાધ્યાય મુદ્રાના આધ્યાત્મિક ફાયદા: આ મુદ્રાના અભ્યાસથી સ્વાધ્યાય વૃત્તિ, અધ્યયન વૃત્તિ એટલે કે ભણવાની અભિરુચિ, અભ્યાસની અભિરુચિ વધે છે, વિદ્યા ગ્રહણ કરવાની શક્તિ વધે છે. વિકાર અને વિજાતીય એટલે કે નેગેટિવ નેગેટિવ દ્રવ્યો આપણા શરીરમાંથી ટોક્સિન દૂર થાય છે, વિનય એનો વિકાસ થાય છે અને હૃદયની વિશાળતા વધે છે. પ્રેગ્નન્સી દરમિયાન પંચપરમેષ્ઠી મુદ્રા કરવાથી તમામ ફાયદાઓ બાળકની અંદર ઇનબિલ્ટ થાય છે અને કે બાળકની અંદર આ તમામ ફાયદાઓ એને મળે છે. એટલે ચોક્કસ રીતે પ્રેગ્નન્સી દરમિયાન આ પંચપરમેષ્ઠી મુદ્રા કરવી જોઈએ. ઉપાધ્યાય મુદ્રાના શારીરિક ફાયદા: આ મુદ્રાથી ગરદન, ડોકનો દુખાવો દૂર થાય છે, આંખોની રોશની વધે છે, તીક્ષ્ણતા વધે છે. Thyroid, parathyroid, pituitary, pineal, thymus નામની ગ્રંથિઓના સ્ત્રાવ સંતુલિત થાય છે. જેને થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય, ચશ્માના નંબર હોય, એને આ ઉપાધ્યાય મુદ્રા કરવી જોઈએ. ત્યાર પછી સમર્પણ મુદ્રા, જેને મુનિ મુદ્રા પણ કહેવાય છે અને સમર્પણ મુદ્રા પણ કહેવાય છે. મુનિ મુદ્રા, સમર્પણ મુદ્રા અને આધ્યાત્મિક લાભ એટલે ખોબો કરીને આપણે સમર્પણ કરીએ છીએ, સમર્પિત મુદ્રા. તો આ આધ્યાત્મિક લાભ એ છે કે સમર્પણ મુદ્રાથી ક્ષમતા ભાવ અને સહિષ્ણુતાના ભાવ આવે છે, મૈત્રી અને કરુણાના ભાવ આવે છે, અહંકાર, ઈગો દૂર થાય છે. રાવણનો નાશ પણ ઈગોથી થયો હતો. મૃદુતા અને રુજુતાનો ભાવ આવે છે. શારીરિક લાભ, તો કે આ બધા લાભ ઉપરાંત દ્વેષ, ઈર્ષા, માનસિક રોગોની બીમારીમાંથી મુક્તિ મળે છે. અને છેલ્લે અભય જ્ઞાન મુદ્રા. આ મુદ્રા કરવાથી મૃત્યુનો ડર પણ નીકળી જાય છે. એટલે પ્રેગ્નન્સી દરમિયાન ઘણા લોકોને ડિલિવરીનો ડર લાગતો હોય તો એ ડર દૂર થાય છે.
બાળક સ્વસ્થ આવે છે અને નિર્ભય આવે છે અને એની સાથે વિવેક બુદ્ધિ પણ જાગે છે. ખાલી નિર્ભયતા એટલે આંધળુક્યા કરવાના નહીં, પણ યોગ્ય રીતે નિર્ભય થવું, કોઈથી ડરવું નહીં, ભગવાન સિવાય કોઈથી ડરવું નહીં, એ જે ભાવ છે એ અભય જ્ઞાન મુદ્રા. ખાસ કરીને બાળકોને પરીક્ષા વખતે આ મુદ્રા ખાસ કરાવવી જોઈએ, રોજ આમ તો કરાવવી જોઈએ, તો પરીક્ષાનો ડર નીકળી જાય અને આરામથી પરીક્ષા આપે તો વધારે એના માર્ક્સ આવે અથવા તો એની આવડત વધારે ડેવલપ થાય. તો આ પંચપરમેષ્ઠી મુદ્રા આ રીતે આપણે કરવાથી ઘણા બધા ફાયદા થાય છે. પ્રેગ્નન્સી દરમિયાન આપણી ક્ષમતાને ખાસ ધ્યાનમાં લેવી, ખૂબ સ્લો મોશનમાં ધીરે ધીરે આ મુદ્રા કરી શકાય, એનાથી અઢળક ફાયદા થાય. ઘણા લોકોના હાથ આટલો ઊંચો થતો હોય તો આટલી જ મુદ્રા કરો, પછી ધીરે ધીરે ક્યારે હાથ ઉપર થઈ જશે એ ખબર નહીં પડે. ગરદનનો દુખાવો હોય, હાથનો દુખાવો હોય, ઝણઝણાટી આવતી હોય, ડોકનો દુખાવો હોય, જેને કોરોનામાં ફેફસાની થોડી તકલીફ થઈ હોય, શ્વાસની તકલીફ થઈ હોય, તો બધામાં પંચપરમેષ્ઠી મુદ્રા ઉપયોગી છે. કમરના દુખાવામાં, કારણ કે ભૂનમન આસન થાય છે આમ જ્યારે નમીએ ત્યારે, અને જ્યારે પ્રેગ્નન્સી ન હોય તો ત્યારે આપણું નાક જમીન અડી જાય ત્યાં સુધી નમવું જોઈએ, કપાળ અડી જાય ત્યાં સુધી નમવું જોઈએ, પણ તો ખૂબ પ્રેક્ટિસ કરીએ ત્યારે. પેલી પાંચ ચાર મુદ્રા છે એ વજ્રાસનમાં કરી શકાય, જ્યારે સમર્પણ મુદ્રા છે એ પદ્માસનમાં કરી શકાય, અને છેલ્લી મુદ્રા એના પછીની અભયજ્ઞાન મુદ્રા પણ પદ્માસનમાં અથવા તો પલોઠી વાળીને સુખાસનમાં કરી શકાય છે. એટલે પહેલી ચાર મુદ્રા વજ્રાસનમાં કરી શકાય, પણ પ્રેગ્નન્સી દરમિયાન ખાસ વિનંતી કે તબિયતને આપણી ક્ષમતાને ધ્યાનમાં રાખીને મુદ્રા કરવી જોઈએ.
અહીં પંચપરમેષ્ઠી મુદ્રાના ફાયદા અને ફોટા મૂકેલા છે. જરૂર પ્રમાણે સ્ક્રીન સ્ક્રીનશોટ લઈ શકાય અને તેનો ઉપયોગ કરી શકાય. આ જાણકારી માટે છે. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.